નમસ્કાર મિત્રો, આપણે છીએ બિલખા જુનાગઢ હાઈવે ઉપર. અહીંયા મિત્રો તમને જે વસ્તુ બતાવીએ છીએ, શિયાળાનો રાજા એટલે કે દેશી ગોળ. મિત્રો, ગોળ તો તમે ઘણા બધા જોયા હશે, લીધા પણ છે બજારમાંથી, પરંતુ આ ગોળ જે છે ને મિત્રો, એ દેશી છે. આ મિત્રો એક નવી આઈટમ તમને બતાવી છે, નજીક આવી જાઓ. હવે ડ્રાયફ્રૂટ ચીક્કી તમે ખાધી હશે, પણ શું મિત્રો તમે ડ્રાયફ્રૂટ ગોળ ખાધો? જો મિત્રો ખાઓ, જો મિત્રો આ છે ને ડ્રાયફ્રૂટ ગોળ છે. તો આ ભાઈ જે છે, શું નામ છે?
સંજયભાઈ.
સંજયભાઈ જે છે અહીંયા આમ તમે જોઈ શકો છો, આ બાજુનો રસ્તો બિલખાથી આગળ જુનાગઢ જાય છે અને અહીંયાથી તમે પાછળ જોવો ને તો મિત્રો આ રસ્તો જે છે એ બિલખા જાય છે. એટલે કે બિલખા જુનાગઢના રોડ પર તમે જાઓ એટલે નેચરલ સીતાફળ હરસિદ્ધિ કૃપા લખેલું છે અને મેંગો ફાર્મ તાલાળાની પ્રખ્યાત ગીર પ્રખ્યાત કેસર કેરી. મેંગો રસ બી એક આ તમને 1 કિલોના પેકિંગમાં ગોળ મળશે મિત્રો. એ લાવો, આ લાવો, આ બાજુ અહીંયા જુઓ મિત્રો, 1 કિલો પેકિંગ પણ છે, 4 કિલો પેકિંગ પણ છે. નવી આઈટમ ડ્રાય ફ્રૂટ ગોળ. અને આ મિત્રો રસ્તો ખાલી ઉનાળામાં છે એવું જરૂરી નથી હો ભાઈ. તો હું તમને એમ કહું કે બહારના ડબલા લેવા અને એ ડબલાનો જે રસ પીવરાવ એને કરતાં ઓરિજિનલ પીવરાવો મારા વાલા. આ જુઓ ઓરિજિનલ હો ભાઈ, પ્યોર તાલાળા ગીરનો, આ યાદ રાખજો, ઘરનો કાઢેલો છે.
ઘરનો કાઢેલો છે.
અને બારે કેટલા મહિના કાકા રહ્યા?
આ 2 વર્ષ.
વર્ષ.
2 વર્ષ સુધી કાંઈ ન થાય, પણ હું તમને ગેરંટી આપું છું 3 મહિના નહીં થવા દો, ગટગટાઈ દાવો એવો મસ્ત રસ છે.
એમને એના ટેસ્ટમાં કઈ ફેર પડે?
ફેર પડે?
કોઈ વસ્તુ નહીં હો.
આ કઈ રીતે કેટલા કિલો છે?
આ 2.5 લીટર.
2.5 લીટર છે.
લીટર ઉપર આવે.
એ 400 રૂપિયા.
400 રૂપિયા છે મિત્રો. પણ આ વિડીયો તમે જોશો અને આ વિડીયો 5 જણાને શેર કરશો તો તમને થોડોક ભાવ ઓછો કરી આપજો, બરાબર? આ ગોળમાં પણ મિત્રો, દેશી ગોળમાં પણ તમને ઓછા કરી આપશે. આ વિડીયો જોઈને શેર કરજો, બતાવજો કે આ વિડીયો જોઈને અમે આવ્યા છીએ. અને ખાસ તો ડ્રાય ફ્રૂટ ગોળ જે છે એ ખાસ એકવાર છે ટેસ્ટ કરજો. આ વિડીયો વધુ વધુ શેર કરજો મિત્રો. અને વધુ વધુ આપણે સ્વદેશી આઈટમ અને નેચરલ આઈટમ જે છે,
બોરવાઈનો ખોડિયાર ગોળ.
હા, બોરવેલનો ખોડિયાર ગોળ છે આ મિત્રો, એટલે સારું નામ છે. તો આ વિડીયો વધુ વધુ શેર કરજો અને બતાવજો, તમને ઓછો ભાવ કરી દેશે. વિડીયો સારો લાગે તો કોમેન્ટ કરજો અને શેર કરજો. બીજા કોઈ આવા વિડીયો સાથે મળશો. જય હિન્દ, જય ભારત.